મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ સુરાખાચર, સોમલા ખાચર વગેરે કાઠી સ્વારો સાથે ગઢપુરથી નીકળી સારંગપુર થઈ અને બરવાળા રાત્રિ રોકાણા. ત્યાંથી વહેલા ઉઠીને મહારાજ ચાલ્યા. હજી સ્નાનાદિ ક્રિયાઓ બાકી હોય, એ ટાઢે પોરે રસ્તો કપાઈ જાય. મહારાજ ધોલેરા થઈને વડતાલ જવું હશે, પાછો એ ભાલનો બધો વિસ્તાર આવે, એટલે મહારાજ વહેલી સવારે, અજવાળું થયું હશે ને મહારાજ વહેલી સવારે નીકળ્યા. તે સોઢી ગામના પાદરમાં આવ્યા. ભાલમાં સોઢી ગામ છે અને ત્યાં એ આજુબાજુના વિસ્તારમાં એ બધો રણ જેવો વિસ્તાર ભાલનો કહેવાય. કોઈ ઝાડવું હોય નહીં, આમ લાંબે સુધી આમ ખુલ્લો પટ હોય. એ સોઢી ગામ બહુ વચ્ચેની જગ્યાએ નાનું એવું ગામ. મહારાજ એમના ગામના પાદરમાં આવ્યા. મહારાજ માણકીએથી નીચે ઉતર્યા, એટલે ભેગા પાર્ષદો હતા, એમણે ઘોડી ઉપર જે ગાદલી હોય એ લઈને નીચે મહારાજને પાથરી આપી. મહારાજ ગાદલી ઉપર બેઠા. જે મહારાજે કીધું, અમારે દાંતણ કરવું છે. સવાર થઈ ગયા હશે કે અમારે દાંતણ કરવું છે. એટલે સુરાખાચરે કીધું, મહારાજ આ ગામની સીમમાં ક્યાંય બાવળ મળે નહીં, માટે ધોલેરા જઈને મહારાજ દાંતણ કરશું. મહારાજ કે ના, અમારે તો અહીં જ દાંતણ કરવું છે, પછી પછી જ ચાલવું છે. કોઈ એવા આત્માઓ હોય ને, એમના હૃદયનો ભાવ હોય, એમના સંકલ્પો હોય, એની ભક્તિ ભગવાનને ખેંચી રાખતી હોય અને એનો ભાવ ભગવાન પૂર્ણ કરતા હોય.
મહારાજ કે ના, અમારે તો અહીંયા જ દાંતણ કરવું છે, તમે બે અસવારો ગામમાં જઈ અને જરાક તપાસ કરો, ક્યાંય દાંતણ મળી જાય. આ સુરા ખાચર વગેરે ભક્તો તો મહારાજની ભેળા ફરનારા, મહારાજની મરજીને જાણનારા, એની કેવી ભક્તિ હશે. બીજાને ન મોકલા. મહારાજ કે બે જણા જરાક તપાસ કરો. એટલે સુરા ખાચર અને સોમલા ખાચર એ બંને ગામમાં આવ્યા અને ત્યાં ગામ લોકો કોઈ મળ્યા હશે એને પૂછ્યું, ભાઈ અહીંયા ક્યાંય દાંતણ મળે? કે અમારા ગામમાં કે સીમમાં ક્યાંય અહીંયા બા બાવળ હોય નહીં. અત્યારે તો જો કે બાવળ થઈ ગયા, પણ ગાંડા બાવળ, એ દેશી બાવળ ઝાડવા ભાલમાં હોય નહીં. અહીંયા ક્યાંય દેશી બાવળ દાંતણ મળે નહીં. પણ અમારા ગામમાં બે ભાઈઓ છે મુસલમાનની બાઈ, તરકડી એવો શબ્દ લખ્યો છે, એમણે બે બાવળ વાવ્યા છે અને એને પાણી પાઈને મોટા કરે છે. તમે ત્યાં તપાસ કરો અને એ આપે તો તમને દાંતણ મળે, બાકી ક્યાંય દાંતણ મળે નહીં. એટલે સુરા ખાચરને એમની ઘરે આવ્યા, એમને વાત કરી કે અમારે દાંતણ જોઈ છે, આપશો? એટલે એ તરકડી બાઈઓ, તરકડી એટલે મુસલમાન જ્ઞાતિ, પણ હિન્દુ હોય એમાંથી વટલાઈને મુસલમાન થયા હોય, જૂના સમય પ્રમાણે પછી કોઈ સ્વીકારે નહીં, એટલે પછી એમણે એ ધર્મમાં રહેવું પડે. હિન્દુના સંસ્કારો, દૈવી આત્માઓ હોય. એટલે મારા એ બાઈઓએ કીધું કે અમે તો અલ્લાહ માટે એ દાંતણની હોટી વાવી છે. એટલે સુરા ખાચરે કીધું કે અત્યારે અમારા ભગવાન આવ્યા છે, અલ્લાહ આવ્યા છે, એને દાંતણ કરવું છે. જો એમને હિન્દુઓના સંસ્કાર હતા, નહીતર મુસ્લિમમાં ભગવાનના અવતારને માનતા નથી. એ અવતારને તો મોટું પાપ માને છે, મૂર્તિને માનવું કે અવતારોને માનતા નથી, કે અલ્લાહ આવે જ નહીં એવું. પણ એમને હિન્દુઓના સંસ્કાર હતા, એટલે એણે તુરંત માની લીધું કે અમારા ભગવાન આવ્યા છે, અલ્લાહ આવ્યા છે, એને દાંતણ જોઈએ છે. તો એ બાઈઓએ કીધું કે અમે એ દાંતણ લઈને આવી અને બે બાવળિયા વાવ્યા છે, તો એ બે દાંતણ કરે.
અને અમે દેવા આવીએ એમને. સુરા ખાચર કે ભલે તમે આવો. એટલે એમણે દોઢ દોઢ વેંતના, એ હજી નાની હોટી થઈ હોય બાવળની, એમાંથી એ સોટી કાપી અને કાંટાનો ભાગ કાઢી અને દોઢ વેતના આમ બે દાંતણ થાય એમ એ બે બાઈઓ એ દાંતણ લઈ અને સુરા ખાચર સોમલા ખાચર ભેગા આવ્યા કે જોલા આવ્યા હોય, ભગવાન આવ્યા હોય તો અમે દાંતણ આપી. આવીને મહારાજને પગે લાગ્યા એ બે બાઈઓ અને દાંતણ આપ્યું, બે દાંતણ આપ્યા. એટલે મહારાજે પાણીની બતક ભેળી હોય, આમાં સંતોએ લખ્યું પોતાનું પોટલિયું મગાવ્યું, એટલે પાણીનું એ પોટલિયું કહેવાતું હોય છે કે એમાં પાણીની બતક હોય. મહારાજે એ દાંતણની હોટીને ધોઈ. જો આ સદાચાર છે એ મહારાજ શીખવાડે છે, આ સંસ્કારો છે આપણા, સદાચાર કહેવાય. એક દાંતણ કરવું હોય તો એમને મોઢામાં ન નખાય, એ કોના હાથ ઈડા હોય, હાથ હારા હોય ન હોય, તો એ દાંતણને ધોય. સંતોની પણ એવી ક્રિયા હોય, એ દાંતણને ધોવે પછી મોઢામાં નાખે, એમને મોઢામાં ન નખાય. અત્યારે આ શાકભાજી બધું બજારેથી ફ્રૂટ વગેરે લાવતા હોય એ એમને ન ખવાય, એ કોના હાથ ઈડા હોય, પાણી જે તે છાંટ્યા હોય, એને ચોખ્ખા પાણીથી ધોઈ અને આમ તો સત્સંગી હોય તો ભગવાનને ધરાવી અને પછી જમે. ધોવું જોઈએ, સદાચાર કહેવાય. એટલે મહારાજે નહીંતર ભેળું પાણી લીધું હોય ને એ તો ભાલ પ્રદેશમાં નીકળવાનું હોય ત્યારે પાણીની બતક પીવા માટે લીધી હોય, માપનું પાણી હોય, તો એ મહારાજે એ પાણી લઈ દાંતણ ધોયું, બે દાંતણને ધોયા. પછી મહારાજે દાંતણ ચાવીને દાંતણ કર્યું અને બે દાંતણ મહારાજે પાછા કર્યા, કારણ કે એનો ભાવ સ્વીકારવા તો મહારાજ કે અમારે દાંતણ કરવું છે અહીંયા. સુરાખાચરે કીધું કે ધોલેરા જઈને મહારાજ દાંતણ કરશો એ ન મળે, નહીં મહારાજ કે અહીંયા જ કરવું છે. શા માટે? ભગવાનની ભક્તિને એણે એને માટે તો એ બાવળ વાવ્યો હતો અને પાણી પાતા હતા. પછી એનો ભાવ જોઈને મહારાજે બે દાંતણ કર્યા. પછી પાછું દાંતણ ધોઈ અને ચીરિયું નાખે, કારણ કે એ ઓળ ઉતારેલી હોય. તો આ મોટા સંતો પણ એવું શીખવાડતા, અમે નાના સંતો હોય કે આપણે ઓળ ઉતારીને દાંતણ ન નાખી દેવાય, કારણ કે એ જીભમાં છે ને ઝેર હોય, એને ઓલી કીડિયું જીવ ચડે ને તો એને ઝેર ચડે તો એ મરી જાય. માણસ બહુ ઝેરીલો.
મહારાજ તો શીખવાડવા માટે બધી ક્રિયા કરતા હોય, તો એને ધોઈને પછી ચીરિયા નાખે. એ ચીરિયા નાખ્યા, સંતોએ એ દાંતણની ચીરીઓ લઈ લીધી. મહારાજ પ્રગટ ભગવાન, એનો મહિમા એ સંતો ભક્તોને કેવો હતો કે મહારાજ દાંતણ કરીને આમ ચીરિયું નાખે ને તો એ પ્રસાદી માની અને લઈને હાચવે કે મહારાજે એ દાંતણ કરેલું છે, મહારાજના હાથ ઈડા હોય ને એમાં તો કેવું પ્રસાદીનું પાછું મુખમાં મહારાજે એ દાંતણ નાખ્યું હોય. એ દાંતણની ચીરિયું સંતો ભક્તો મળે તો આમ લોભ રાખીને મોટું ધન માની અને મહારાજની સ્મૃતિ થાય, મહારાજનો સ્પર્શ એમ માનીને સાચવતા. આજે પણ એ પ્રસાદીના દાંતણ, બાવળના દાંતણ હોય, એ પ્રસાદીના દાંતણ કેટલી જગ્યાએ સચવાયેલા છે. અહીંયા આપણી સંસ્થામાં પણ Gurudev શાસ્ત્રીજી મહારાજ પાસે પેટી હતી, એમાં એ દાંતણ હતા, તો આપણે અહીંયા સચવાયેલા છે. આ બાઈ જે દાંતણ આપેલા મહારાજે કરેલા એ સંતોએ લઈ લીધેલા, એ પરંપરામાં આજે એ વાત સંભળાતી આવે છે. એ જે સોઢી ગામની આ તરકડી બાઈ, એમણે જે દાંતણ આપેલું, સંતોએ લઈ લીધેલું, એ પ્રસાદીનું દાંતણ વડતાલમાં અક્ષરભુવનમાં પહેલા માળમાં ઘણા દાંતણ મહારાજના પ્રસાદીના છે, એમાં આ દાંતણ પણ સચવાયેલું છે. મહારાજે પછી કોગળો કરી મુખ ધોઈ અને મહારાજ નીકળવાની તૈયારી કરી. માણકી ઉપર અસવાર થયા. પેલી જે બે તરકડી બાઈઓ, એટલે પહેલાં હિન્દુ ધર્મમાં હોય, તરછોડાયેલા હોય એટલે એવા નામથી બોલાવતા હશે, એટલે આ લખાયેલું એવું છે. એ બે બાઈઓએ મહારાજને પ્રાર્થના કરી, હે ભગવાન, હે અલ્લાહ, અમારા અચ્છા કરના. એટલે મહારાજે કીધું કે તમારું અમે કલ્યાણ કરશું. વળી પાછું બીજી વાર કીધું, એવો ભાવ છે, હાથ જોડીને આમ મહારાજના આમ આમ નિરખી નિરખીને દર્શન કરતા હશે. દૈવી આત્માઓ, એને એમ થયું કે અલ્લાહ છે, ભગવાન છે, એવા ભાવ, એમાંય મહારાજનું દર્શન થયું હોય એટલે એને અતિ ભાવ થયો હોય.
વળી બીજી વાર કીધું, મહારાજ હે ભગવાન, હે અલ્લાહ, અમારા અચ્છા કરના. મહારાજ કે તમારું અમે કલ્યાણ કરશું. એ ભાવથી મહારાજના દર્શન એ બે બાઈઓ આમ કરતી હતી. મહારાજની મહારાજ માણકી ઉપર બિરાજમાન થયા, મહારાજ ચાલતા થયા. એ બે બાઈઓ હાથ જોડીને મહારાજના એ દર્શન કરતા રહ્યા. મહારાજે પણ એમની સામે જોઈ અને રાજીપો વ્યક્ત કર્યો. મહારાજ ત્યાંથી આગળ ચાલતા થયા એટલે સુરાખાચર તો મહારાજમાં બહુ હેતવાળા અને એવા મહિમાવાળા સુરાખાચર, સોમલા ખાચર વગેરે. એને એમ થયું કે આ બે બાઈઓએ એનું કામ કરી લીધું. મહારાજને પૂછ્યું, મહારાજ તમે એમનું શું સારું કરશો? મહારાજ એ તરકડીઓનું કેવું કલ્યાણ કરશો તમે મહારાજ? એટલે મહારાજે કીધું કે તમારી બરોબર એમનું કલ્યાણ કરશું. એ સાંભળી અને સુરાખાચર એ કાઠી દરબારો હતા એમની વચ્ચે બોલ્યા કે ભણે એ તરકડિયું તો ભારે ખાટી ગયું. મહારાજે કીધું અમે તમારે હારે કલ્યાણ કરશું. એ દાંતણ આપ્યું એમાં કલ્યાણ કર્યું, એ દાંતણ આપ્યું એમાં નહીં. એ બાયું એના હૃદયનો ભાવ અને એ ભગવાનને ઓળખી ગઈ, એણે સ્વીકારી લીધું કે આ ભગવાન છે, આ અલ્લાહ છે. અને એવા ભાવથી એમણે મહારાજને દાંતણ આપ્યું અને મહારાજની મૂર્તિને એને એવા દર્શન કર્યા, એના જીવમાં કોતરાઈ ગઈ. મહારાજ કે સુરા ખાચર તમારી સાથે એમનું અમે તમારા જેવું એનું કલ્યાણ કરશું. સુરા ખાચર આ કાઠીઓ એવું બોલ્યા કે ભણે એ તરકડિયું તો ભારે ખાટી ગયું. એમ વાતો કરતા કરતા મહારાજની સાથે બધા ધોલેરા પધાર્યા. નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશમાં પણ આ મહારાજનો એવો મહિમા ગાયો કે આ ભગવાનને કોઈએ દાંતણ આપ્યું, કોઈએ ફૂલ આપ્યા, કોઈએ નાની એવી સેવાઓ કરી, એના સંબંધમાં આવ્યા, એના મહારાજે આ વખતે કલ્યાણ કર્યા છે. મહારાજ આ વખતે બહુ દયા કરી અને જીવોના કલ્યાણ કરવા માટે પધાર્યા છે. એટલા માટે તો મહારાજ ત્યાંથી નીકળ્યા હોય તો ત્યાં આમ બેસી જાય કે અમારે અહીંયા દાંતણ કરવા છે, એનો ભાવ જોઈને. મહારાજ તો આપણા કલ્યાણ કરવા માટે આવ્યા છે. આપણા હૃદયમાં એવો સંકલ્પ કરીએ અને મહારાજમાં મહારાજનો એવો નિશ્ચય મહિમા સમજી એમને રીઝવવા માટે એમની સેવા, ભજન, ભક્તિ, નવધા ભક્તિ વગેરે કરીએ અને મહારાજને રીઝવીએ તો મહારાજ આ વખતે બહુ દયાનો અવતાર છે, અનંત આત્માઓના કલ્યાણ કરવા માટે પધાર્યા છે, મહારાજનો સંકલ્પ છે, તો આપણે પણ એ સંકલ્પમાં ભળીએ, મહારાજનો સંબંધ કરીએ. આ બાઈઓને કેવો પરબારો ભાવ થઈ ગયો કે અલ્લાહ છે એવું સ્વીકારી અને એને નિશ્ચય થઈ ગયો અને મહારાજે એવું એમનું કલ્યાણ કર્યું. સહજાનંદ સ્વામી મહારાજની જય.